પ્રેસ સાથે જોડાયેલા ઘણા બધા મિત્રોને, નવી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા ઘણા બધા મિત્રો આ કાર્યક્રમને એક્સપોઝ પણ કરી રહ્યા છે. આ કાર્યક્રમ લોકો સુધી પહોંચે એ માટેનો ઘણા બધાએ પ્રયત્ન કર્યો, એ તમામ ટીમને હું અભિનંદન આપીશ. તમને બધાને ખબર હશે કે બિઝનેસની દુનિયાની અંદર વાતાવરણ એ સૌથી મોટું મોટું પરિબળ છે. એને યોગ્ય વાતાવરણ બનાવવું, વાતાવરણને અનુકૂળ પોતાની જાતને ઢાળવી. આપણે અત્યાર સુધીમાં મોટા ભાગે થરાદવાસીઓ, નવો વાવ થરાદ જિલ્લો બન્યો એની જાહેરાત થઈ અને આપણે ખેતી પ્રધાન વિસ્તાર આપણે ગણાઈએ, એટલે વેપારી ભાવ આપણા પ્રમાણમાં ઓછો હતો. પરંતુ નવી પેઢીના દીકરા દીકરીઓ એમણે નવા સપના જોવાનું ચાલુ કર્યું કે આપણે પણ બિઝનેસ કરી શકીએ, આપણે પણ આગળ વધી શકીએ, આપણે ઉદ્યોગ કરી શકીએ, આપણે મેન્યુફેક્ચરિંગ કરી શકીએ, આપણે IT સેક્ટરની અંદર જઈ શકીએ. આવા સપના જોતા થયા. અને હું હિતેન્દ્રભાઈને, ભરતભાઈને, જેપીભાઈને, સંજયભાઈ, ધૈર્ય, પૂરી ટીમને તમને બધાને અભિનંદન આપીશ, હા, કે આવું સરસ મજાનું પ્લાનિંગ એમણે બધાએ કર્યું ને આપણને આપણા થરાદના આંગણે આવી ઓપોર્ચ્યુનિટી આપણને આપી. મને મળ્યા કે અમે આવું વિચારીએ છીએ, એટલે મેં કીધું મને તો બહુ આ ગમે, કોઈ આગળ વધતા હોય ને કોઈ નવું કંઈક કરે ને સારું, તો હું તો એને ટેકો કરું. હું એને કહું ના બરાબર છે. ખાલી ઊંઘ્યા ઊંઘ્યા વાત કરે ને, કોઈક કરો કોઈક કરો તો કંઈ ના થાય, પણ કોઈ એમ બેઠા થવા પ્રયત્ન કરતો હોય ને તો હાથ પકડીને કહીએ ચલ થઈ જા ઊભો, દોડતો વખત થઈ જા, આવું કરીએ તો તમે ઊભા થઈને આગળ વધવા માટેનું કર્યું, તો તમને બળ આપવાનું કામ અમારે કરવું જોઈએ. અને એની અંદર પ્રોત્સાહિત કરવાની બાબતો હોય કે હવે આવનારા સમયમાં આપણા વિસ્તારને આગળ વધારવા માટે નવા સપના જોઈને કામ કરવું પડશે. હું તમને બધાને આજે એડવાન્સમાં એક વર્ષ પહેલાં આગાહી કરી દઉં કે આવતા વર્ષનો જે Expo થશે ને એ રાજ્ય કક્ષાનો મોટો Expo આપણા થરાદના આંગણે અહીંયા બનશે અને ઘણા બધા સ્ટાર્ટઅપ તૈયાર થશે. ઘણા બધા જવાનિયાઓ પોતાને કંઈક કરવું છે પણ શું કરવું ખબર નથી. ઘણા બધા યુવાનોને એમ છે કે હું કરવું પણ મારી શરૂઆત ક્યાંથી કરું?
એક વખત શરૂઆત કરી દે તો પછી સમય એને આગળ લઈ જતો હોય છે. એનો પુરુષાર્થ હોય અને સમયના કારણે કરીને આગળ વધી શકે. નાના નાનો બિઝનેસ કરવાવાળા લોકો આગળ વધે. દાખલા તરીકે નિરમાની અંદર કરશનભાઈએ સાયકલ ઉપર પાવડર બનાવીને વેચવાનું ચાલુ કર્યું હતું. કરશનભાઈ પટેલ નિરમાના માલિક છે, એમને પીરાજીરાવ શેમાં કર્યું હતું? સાયકલ ઉપર. અને આજે એવડી કેવડી મોટી કંપની બની ગઈ છે. માત્ર ગણતરીના દશકોની અંદર આવડી મોટી કંપની આપણે એમના જ પોતાના જીવનની અંદર એક જ પેઢીની અંદર આવડી મોટી કંપની બની. કોઈ એનો વિચાર કરી શકે કે એક સાયકલ ઉપર ફરવાવાળા માણસ આવડા મોટા બિઝનેસમેન બની શકે? થઈ ગયું. આ હું એક બે નથી કહેતો, ઘણા બધા ઉદાહરણ આપી શકાય. શરૂઆત એક સારી થઈ જાય તો એ આગળ વધી શકે, મોટા બિઝનેસમેન જઈ શકે. મોટા સપના જોવાના અને મોટા સપના માટે મહેનત કરવાની. પરંતુ સૌથી મોટું તમને બધાને એક શિખામણ મારી છે, જે કામ કરી રહ્યા છે તેમને અને જે વિચારી રહ્યા છે એમને બધાને, સફળતા માટેનો કોઈ શોર્ટ રસ્તો હોતો નથી. સફળતા માટે કોઈ શોર્ટ રસ્તો હોતો નથી. શોર્ટ રસ્તાની અંદર એક્સિડન્ટ જ હોય. આ બધાએ સમજી લેવાનું. સફળતા મેળવવા માટેનો લોંગ ટર્મ અને મોટો, થોડો મુશ્કેલીવાળો, પરંતુ એ રસ્તા ઉપર જ વધારે મહેનત કરીને આગળ વધી શકાય. એમાં સૌથી મોટી ધીરજ રાખવાની, ધૈર્ય અને ઓનેસ્ટી, પ્રમાણિકતા. પ્રમાણિકતા વગરની કોઈ મોટી મૂડી નથી. Honesty is best policy. પ્રમાણિકતા એ જ સાચી મૂડી છે. એટલે કોઈ પણ ધંધાની અંદર જેને આગળ વધવું હશે એણે પ્રમાણિકતાપૂર્વક જ આગળ વધી શકાશે. જે એમ લાગે કે હું નાનું મોટું શોર્ટ રસ્તો પકડી લઉં, નાની મોટી ચોરી કરું, નાનું મોટું વધારે પૈસા કમાઈ લઉં, એ લોકો બસ એક લેવલે પહોંચી જશે, પરંતુ એનાથી આગળ નહીં વધી શકે. જેને સૌથી આગળ જવું છે, જેને દુનિયાની અંદર મોટા થવું છે, જેને દેશની અંદર મોટા થવું છે, એ લોકોએ પુરુષાર્થ કરીને, પ્રમાણિકતાપૂર્વક પુરુષાર્થ કરીને આગળ વધશે, એ જ આગળ વધી શકશે. અને આવું હું એક બે ઉદાહરણ નથી કહેતો, હું દુનિયાની અંદર ઢગલા બંધ ઉદાહરણ આપું છું. પ્રમાણિકતાથી જે લોકો આગળ વધે છે એને ઈશ્વર પણ મદદ કરે છે, કુદરતી મદદ પણ એને મળતી હોય છે. અને મહેનત કરેલું હોય એ ક્યારેય એળે જતું નથી. પરંતુ તમે બધા કામ કરો. હવે આવનારા સમયમાં.